ભાવનગર જિલ્લાની જીવાદોરી સમાન શેત્રુજી ડેમની જળ સપાટીમાં વધારો થયો છે. ત્યારે આજે સવારે છ ને પંદર મિનિટે ભાવનગર જિલ્લાના પાલીતાણા શેત્રુજી ડેમ પરથી મળતી માહિતી મુજબ શેત્રુજી ડેમમાં હાલ ઝીરો ક્યુસેક પાણીની આવક છે, એટલે કે પાણીની આવક બંધ થઈ છે. ગઈકાલે આઠસો સાત ક્યુસેક પાણીની આવક શેત્રુજી ડેમમાં હતી, ત્યારે આજે છ ને પંદર મિનિટે આવક બંધ થઈ છે, પરંતુ શેત્રુજી ડેમની જળ સપાટી ચોવીસ ફૂટ ત્રણ ઇંચ પર પહોંચી છે. ઉપરવાસમાં પડેલા વરસાદને લઈને આવક શરૂ થઈ હતી, પરંતુ વધુ વિગતો સાથે વાત કરીએ તો હાલ હજુ પણ ભારે વરસાદને તંત્ર દ્વારા આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગે આગામી પાંચ દિવસ સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે. આ સાથે ગુજરાતમાં ચોવીસ ઓગસ્ટથી તહેવારોની શરૂઆત થઈ ગઈ છે અને ચાર દિવસનું વેકેશન પણ શરૂ થયું છે, ત્યારે મેઘરાજા પણ મન મૂકીને વરસવાની તૈયારી કરી રહ્યા છે. ગુજરાતમાં હાલમાં એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય હોવાથી સાર્વત્રિક ભારે વરસાદની સંભાવના છે. ઓગણત્રીસ ઓગસ્ટ સુધી રાજ્યના ઘણા વીસ જિલ્લાઓમાં હવામાન વિભાગે રેડ, ઓરેન્જ અને એલર્ટ જાહેર કર્યું છે. ભાવનગર, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી સહિતના વિસ્તારોમાં ભારે વરસાદને લઈ રેડ એલર્ટ જાહેર કરાયું છે. ગુજરાતમાં એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય હોવાના કારણે ઉત્તર, મધ્યમ અને દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. જ્યારે સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક મેઘમહેર થશે, એટલે કે સમગ્ર સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડી શકે છે. હાલ ગુજરાત પર એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય છે, જેમાં ગઈકાલ સુધી મહારાષ્ટ્રથી ઉત્તર કેરળ સુધીનો ઓફશોર ટ્રફ આજે દક્ષિણ ગુજરાત તરફ આગળ વધ્યો છે, જેના કારણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ત્યારે આજે સવારે છ કલાકે શેત્રુજી ડેમ પરના અધિકારી ડીઓ બાલધિયા સાહેબ પાસેથી મળેલી માહિતી મુજબ છ ને પંદર મિનિટે શેત્રુજી ડેમની જળ સપાટી ચોવીસ ફૂટ ત્રણ ઇંચ પર પહોંચી છે અને આવક સદંતર બંધ છે. પરંતુ હાલ વરસાદની આગાહી હોય, ઉપરવાસમાં ભારે વરસાદ પડે તો ફરીવાર આવક શરૂ થાય અને શેત્રુજી ડેમમાં આવક જળ સપાટીમાં પણ વધારો થશે. હાલ શેત્રુજી ડેમની જળ સપાટીને લઈને ખેડૂતોમાં આનંદ જોવા મળી રહ્યો છે.